નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે છે ને જે ઉંડેરા વિસ્તારમાં જે બંને તળાવ છે, એક આ સાઈડ છે ને એક આ બાજુ છે, બંને તળાવ છે ઓવરફ્લો થતા માર્ગ ઉપર જે પાણીના દ્રશ્યો છે તે આપને જોવા મળી રહ્યા છે. જે અહીંના વાહન ચાલકો છે તેઓને પણ ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે ગઈકાલે જે ધમાકેદાર વરસાદ વરસ્યો તેમાં અનેક લોકોને આફત સમાન પણ લાગી રહ્યો છે, કેમ કે અનેક લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા છે તો નીચાણવાળા વિસ્તારોમાં પાણી ઘૂસ્યા છે. અત્યારે જે હાલ દ્રશ્ય જોઈ રહ્યા છો તે ઉંડેરા તળાવના છે, મહાકાળી મંદિર પાસેના છે. ત્યાં અહીંયા આ માર્ગ પર મસ્ત મોટા ભૂવા પડવાનો પણ સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. કમર સુધીના અહીંયા ભૂવા પણ પડ્યા છે અને સાથે સાથે માર્ગ પર જે પાણી ફરી વળ્યું છે જેના કારણે વાહન ચાલકોને પણ ઘણી તકલીફનો સામનો કરવાનો વારો આવ્યો છે. એક તરફ જે મહાનગરપાલિકા દ્વારા જે પ્રી મોન્સૂનની કામગીરી છે તેના દ્રશ્યો છે તે અહીંયા પોકળ સાબિત થતા દેખાઈ રહ્યા છે. અહીંયા આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે અહીંયા આ બાઇક ચાલક છે તે એક ખાડામાં ગરકાવ થયો છે. એમને તો ક્યાં ખ્યાલ પણ નહીં હોય કે અહીંયા આ રીતના મસ્ત મોટા ખાડા છે, કેમ કે આખું જે પાણીથી અહીંયા માર્ગ છે તે ભરાયેલો છે, જાણે અહીંયા રોડ ઉપર જ નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અહીંયા જે પાણી ભરાયું છે ત્યાં ખાડાઓ પણ એટલા બધા આવેલા છે કે ત્યાં વાહન ચાલકોને પણ ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. અહીંના સ્થાનિકો છે તેમના દ્વારા અહીંયા બેરિકેડ મૂકીને અહીંયા ના લોકો છે તેઓ દ્વારા જે અહીંના વાહન ચાલકો પસાર થતા હોય તેઓને એક ચેતવણી પણ આપી રહ્યા છે કે અહીંયા મસ્ત મોટા ખાડા છે તો સાવચેતી વાહન ચલાવવું. અને અમે પણ સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ વાહન ચાલકોને અપીલ કરી રહ્યા છે કે જ્યાં આવી રીતના પાણી ભરાયું હશે ત્યાં મસ્ત મોટા ખાડા હશે તો જોજો, ત્યાં થોડું સાચવીને ચલાવજો. અહીંના સ્થાનિક લોકો છે તેમની સાથે પણ વાત કરીશું આપણે કે શું કહેશો, થોડાક જ વરસાદમાં બંને તળાવો છે કે આ મોટા મોટા ખાડા પણ અહીંયા જોવા મળી રહ્યા છે.
થોડાક જ વરસાદમાં જોઈ શકો છો કે આ જે પાણી ભરાઈ ગયા તે આ લોકો પ્રી મોન્સૂન કામગીરીમાં જે ખર્ચો કર્યો છે એ આ કુદરતના આગળ એમનું ચાલ્યું જ નહીં, કેમ કે આ લોકોએ પોલમ પોલ જ પ્રી મોન્સૂનની કામગીરી પર આ લોકોએ માલ મલાઈ જ ખાધી છે. ત્યારે આ જે તે કોન્ટ્રાક્ટરને આ જે કામ કરવામાં આવે તેમાં બી એવું લાગી રહ્યું છે કે એમની મિલીભગતના લીધે જ આ કોન્ટ્રાક્ટર દ્વારા મિલીભગત કરવામાં આવી. ત્યારે ભૂવા પાડવા, જ્યારે ભૂવા પડી ગયા તો તાત્કાલિક ધોરણે એ ભૂવા અમુક તો આ કોન્ટ્રાક્ટર દ્વારા પૂરી દેવામાં પડે, અમુક એવા ભૂવા પડ્યા કે જ્યારે આખી આખી ગાડી જે અંદર જતી રહેશે ત્યારે તમારા લાઈવના દ્રશ્ય તમે જોયું કે અભી નવો એક ભૂવો પડ્યો છે, બાઇક વાળા પડી ગયો. જો કોઈની જાનહાનિ થાય તો આ તંત્ર જવાબદાર રહેશે, જે તે કોન્ટ્રાક્ટર જવાબદાર રહેશે. જો વહેલી તકે આ કોન્ટ્રાક્ટર પર પગલાં લેવામાં નહીં આવે તો આ ગામ દ્વારા ઉગ્ર આંદોલન બી અમે કરીશું.
શું કહેશો, પ્રી મોન્સૂનની કામગીરી થઈ હોય એવું લાગે છે?
આ ઉંડેરા ગામમાં એક બી કામગીરી કરવામાં આવી નહીં. વોર્ડ નંબર 8 કે 9માં એક બી ગટર કે કેનલ સાફ કરવામાં આવી નહીં. ખાલી એમના ઓન પેપર બિલો પાસ કરવામાં આવેલા છે. તે પ્રૂફ અમે બી કરી શકીએ છીએ, એક બી કેનલ સાફ નહીં કરી, તેના લીધે જ આ આટલું એક વરસાદમાં પાણી ભરાઈ જાય છે.
શું કહેશો, કેટલી તકલીફ પડી રહી છે?
તકલીફ તો ઘણી પડી રહી છે. જ્યારે કોઈ અધિકારી કે કોઈ કોર્પોરેટર કે કોઈ સાંસદ સભ્ય કે કોઈ ધારાસભ્ય કોઈ જોવા આ પ્રજાને જોવા નથી આવ્યું, ત્યારે અમારા જેવા સામાજિક કાર્યકર્તા આ પ્રજાની વહારે આવ્યા છે.
શું કહેશો, અન્ય કોઈ લોકો અહીંયા ખાડામાં પડતા હોય ને તમે બચાવવા દોડી જાઓ?
અલા બધા બહુ ડૂબી ગયા, ડૂબી ડૂબીને તાપી ગયા યાર, ડૂબી ડૂબી.
અચ્છા, તમે પણ એ લોકોને બહાર કાઢતા હતા હમણાં પણ જોયું.
હા, મેં બધાને બહાર કાઢી રાખ્યું છે.
આખા રોડ પર આવા ખાડા છે, ઘણા લોકોને તકલીફ થતી હશે.
હા, બધા રોડ પર ખાડા છે. હા, બહુ તકલીફ થઈ છે.
અચ્છા, લાગે છે પ્રી મોન્સૂનની કામગીરી બરાબર યોગ્ય રીતે
નહીં, નથી યાર, એમની કામગીરી જ નહીં યાર, એમની કામમાં તો બહુ લોચા છે.
થઈ હોત તો આવા દ્રશ્યો ના હોય.
એવા જશે ના થાય.
શું કહેશો? અન્ય પણ અહીંયા લોકો છે, તેમની સાથે વાત કરીશું. શું કહેશો, આજે પ્રી મોન્સૂનની કામગીરીના ધજ્જા ઉડી રહ્યા છે?
જેમ જ દ્વારા તંત્ર દ્વારા એવું કહેવામાં આવે છે કે અમે પ્રી મોન્સૂનની પાછળ 60 કરોડ રૂપિયા ખર્ચ્યા છે, પરંતુ જ્યારે 60 કરોડ રૂપિયાને મારા ધ્યાનમાં, એક પબ્લિકની નજરમાં અને સ્થાનિક કાર્યકરની ધ્યાનમાં રાખીને જોવામાં આવે છે તો એ 60 કરોડ રૂપિયા વેડફાઈ રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક તંત્રની બેદરકારી અને ખામી અને ક્યાંક ને ક્યાંક ગોલમટોલ ચાલી રહ્યું છે એવું લાગી રહ્યું છે. અને એટલા મોટા ભૂવા પડી રહ્યા છે કે કોઈને ખ્યાલ બી નહીં આવી રહ્યો અને માણસ આખો અંદર ઉતરી જાય છે.
એક તો પાછું પાણી ભરેલું એટલે ભૂવા ખબર બી નહીં પડે.
હા, એટલે આવામાં તો કદાચ કોઈ ભાઈ પડે તો કદાચ નીકળી જાય, પણ જો આવામાં કોઈ બહેન કે કોઈ મહિલા અગર અંદર જાય છે તો શું? જો જોઈ રહ્યા છો તમે, અત્યારે બી ભૂવા ચાલી રહ્યા છે અને ત્યાં ખબર બી નથી પડી રહી અને ખૂબ જ ઊંડા ઊંડા ભૂવા ત્યાં પડી રહ્યા છે અને ખૂબ જ મતલબ એને ખબર જ નથી પડી રહી કોઈ. અને તંત્રને આ સ્માર્ટ સિટીનું તમે નજારો જોઈ શકો છો કે આ આપણું Vadodara સ્માર્ટ સિટી બનાવી રહ્યું છે, ત્યાં સ્માર્ટ સિટી જોઈ રહ્યા છો તમે અને આટલા મોટા મોટા ભૂવા અને પ્રી મોન્સૂનની કામગીરી 6 મહિના પહેલા અહીંયા રોડ બનાવવામાં આવ્યા હતા અને એવા રોડ બનાવવામાં આવ્યા છે કે ત્યાં 20 ફૂટ ઊંડા માણસ આખો જતો રહે એટલા ઊંડા ભૂવા પડી રહ્યા છે. તો હું તંત્રને એવું કહેવા માંગુ કે તમે જે સ્માર્ટ સિટી બનાવવા માંગી રહ્યા છો તો શું આ સ્માર્ટ સિટી અમે જોઈ રહ્યા છે? આ જે Vadodara એક સંસ્કારી નગરી કહેવામાં આવે છે, શું આ Vadodara સંસ્કારી નગરી છે? શું આ Vadodara સંસ્કારી નગરીમાં આવા ભૂવા જોવા મળી રહ્યા છે? તો તંત્ર શું કરી રહ્યું છે? તંત્ર મને લાગે છે ક્યાંક ને ક્યાંક બેસી રહ્યું છે. તંત્રની ખૂબ મોટી મોટી ગોલમટલ ચાલી રહી છે અને ક્યાંક ને ક્યાંક તંત્રના અંદર ને અંદર કંઈક છેડા ચાલી રહ્યા છે અને ભૂવા મારે આના લીધે જોવા પડી રહ્યા છે.
જી દર્શક મિત્રો, અહીંયા જે જ્યાં પાણી ભરાયેલું છે, મારા કેમેરામેન રાજ દુબે આપને જે દ્રશ્યો બતાવી રહ્યા છે, ત્યાં આ જે પાણી ભરાવાના કારણે ખાડા તો નથી દેખાતા, પણ જ્યારે કોઈ વાહન ચાલક અંદર ખાબકે છે ત્યારે અહીંના જે લોકો છે તેઓ તરત જ દોડી જાય છે અને કોકને કોકને મદદ કરતા હોય છે. અત્યારે જે આપ દ્રશ્ય જોઈ રહ્યા છો, ઉંડેરા તળાવ છે તે બંને તરફથી ઓવરફ્લો થયું છે, તેના કારણે અહીંયા માર્ગ પર આખો ટ્રાફિક જામ, સાથે સાથે જે માર્ગ પર પાણી ભરાયા છે જેના કારણે વાહન ચાલકોને પણ ઘણી તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે. અત્યારે જે આપ દ્રશ્ય જોઈ રહ્યા છો કે વાહન ચાલકો છે તે માંડ માંડ પોતાના હાલતા ચાલતા જીવને જોખમમાં નાખતા તેઓ અહીંયાથી પસાર થઈ રહ્યા છે. Vadodara મહાનગરપાલિકા દ્વારા જે પ્રી મોન્સૂનની કામગીરી જે કરવામાં આવતી હોય છે ત્યાં ક્યાંક ને ક્યાંક આ વિસ્તારમાં કચાશ જોવા મળી રહી છે, તેના જ કારણે આ દ્રશ્યો છે તે સર્જાઈ રહ્યા છે. શું બતાવી રહ્યા છો તમે?
આ સવારથી અત્યાર સુધીમાં અમારા સ્થાનિક દ્વારા કેટલી બધી કારને, મતલબ અમારા દ્વારા સ્થાનિક અહીંયાના છે એ બધા એને બચાવી રહ્યા છે. આ જોઈ શકો છો તમે દ્રશ્યોની અંદર કે કેટલી બધી કારો ભૂવાની અંદર ઉતરી જાય છે અને સ્થાનિક કાર્યકરો દ્વારા આરે આવી છે. જ્યાં વીએમસી આરે આવવું જોઈએ આ લોકોની, ત્યારે સ્થાનિક કાર્યકરો આ લોકોની આરે આવી છે. અને આ શું કહેવાય, વિડીયોઝ અમારી પાસે છે જે અમે ઉતાર્યા છે અને અમારા સ્થાનિક દ્વારા એ લોકોનો બચાવ કરી રહ્યા છે. ત્યાં કંઈક ને ક્યાંક જાનહાનિ થાય તો આનું તદ્દન જે એનું જે એ કહેવાય એ કોર્પોરેશને જાય છે, કારણ કે એટલા મોટા ભૂવા પડી રહ્યા છે. આ જોઈ શકો છો તમે.
જી ચોક્કસથી અહીંના જે લોકો છે તેઓના દ્વારા જે અહીંયા જે ખાડામાં પડતા હોય, જે ગાડીઓ જે અહીંયા બગડતી હોય છે તેઓની પણ તેઓ મદદે દોડી આવતા હોય છે. અને અત્યારે જે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો ઉંડેરા તળાવ પાસેના છે અને અહીંયા જે ટ્રાફિક જામના પણ દ્રશ્યો જોવા મળી રહ્યા છે, કેમ કે અહીંયા ક્યાંક ને ક્યાંક મોટા મોટા ખાડા છે, ત્યાં અહીંયા જે પાણી ભરાવાના કારણે દેખાતા નથી, તેના કારણે વાહન ચાલકો છે તે સાચવીને અહીંયાથી પસાર થઈ રહ્યા છે. પણ જો અહીંયા ખાડો ન દેખાડો, જો એમાં ખાબક્યો અને જો કોઈ ઈજા થઈ તો આ ચોક્કસ તેઓને આ ડર સતાવી રહ્યો છે. અને જે અહીંયા માર્ગ ઉપર મસ્ત મોટા જે ખાડા છે તેના કારણે વાહન ચાલકો છે તેઓ પણ પોતાનો જીવ જોખમમાં મૂકીને અહીંયાથી પસાર થઈ રહ્યા છે. ચલો અહીંયા તો એક કારની પાછળ બીજી કાર તો નીકળી રહી છે, પણ જ્યારે અહીંયા શાંત થઈ જતું હોય છે ત્યારે એક ગાડી જ્યારે નીકળતી હોય છે ત્યારે એ ખાડાનો ભોગ બનતી હોય છે. અને અહીંયા જે આ બેરિકેડ અહીંયા લગાવવામાં આવી છે અહીંના સ્થાનિક લોકો દ્વારા, તે બેરિકેડ લગાવીને અહીંયા જે આ ખાડા છે ત્યાં બેરિકેડ કરીને જે અહીંયા વાહન ચાલકો જે પસાર થઈ રહ્યા હોય તેઓને અહીંયા ચેતવી રહ્યા છે કે અહીંયા આગળ જશો નહીં, નહીં તો ખાડામાં તમે ખાબકશો. Vadodara મહાનગરપાલિકાનો આ સ્માર્ટ વિકાસ અહીંયા ગોરવા વિસ્તારમાં જોવા મળી રહ્યો છે અને ક્યાંક ને ક્યાંક વાહન ચાલકોની પણ હાલત કફોડી કરી નાખી છે. કેમેરામેન રાજ દુબે સાથે હું Ravi Sindha, Spark Today News, Vadodara.